ઇવેન્ટ મેનેજમેન્ટનું કામ કરું છું ઇવેન્ટ મેનેજમેન્ટમાં જયદીપભાઈ ડાપી અક્ષર હોમ ડેકોરવાળા મારા સંપર્કમાં આવ્યા હતા ત્યાર પછી એને છે ને નવરાત્રિ કરી ત્યારે ઇન્વિટેશનને એવું બધું હતું ત્યાર પછી અમે લોકો સાથે ઇવેન્ટ નહીં કરતા એ અરસામાં મારો બર્થડે આવ્યો તો બર્થડેમાં આપણે નોર્મલી ફ્રેન્ડ્સ પાર્ટીને એ લોકો રાખતા હોય આપણે તો ભવ્ય હોટલમાં પાર્ટી અરેન્જમેન્ટ કરી હતી ત્યારે મારા ફેમિલીમાંથી મારા હસબન્ડ અને મારી દીકરી પણ હતા મારી દીકરીને સવારે સ્કૂલ નહીં હતી તો એ વહેલા વયા ગયા પછી રાત્રે લેટ થઈ ગયું તો જયદીપભાઈ એમ કીધું ત્યારે મિતેશભાઈ હાજર હતા કે બેન મોડું થઈ ગયું છે તો આપણે એમ કે મૂકી જાય છે તમને ગાડીમાં ખોટું બાઇક લઈને જવું નહીં તો એ ટાઈમે છે ને જયદીપભાઈએ કંઈક બારથી ઠંડુ લઈ આવ્યા હતા થમ્સઅપની બોટલ હતી દસવાળી નાની તો એમાં શું હોય શું નહીં ખબર નથી કે બેન તમે લ્યો પીઓ તમે તો આપણે તો નોર્મલી હોય તો ઠંડુ છે તો આપણે પીએ એક ટાઈમ થઈ ગયો તો હજી ગાડી આવી નહોતી તો પીધું ત્યાર પછી હું બેભાન થઈ ગઈ મને ખ્યાલ જ નથી શું હોય શું નહીં જયારે ઠંડુ પીધું હોટલ છે ને એના રિસેપ્શનમાં અમે બેઠા હતા ત્યારે રૂમમાં કે ક્યાંય નહોતા પછી મને ખ્યાલ જ હું જઈ ગઈ ને તો હોટેલના રૂમમાં હતી અને મારી હાલત કંઈક અલગ જ હતી જે તમે સમજી શકો છો એ રીતની ત્યાર પછી છે ને મેં પૂછ્યું જયદીપભાઈ ને હું ઘરે જ વહી ગઈ કેમ કે હું બી ગઈ ને મારા ઘરેથી કન્ટિન્યુ કોલ હતા એટલા માટે પછી જયદીપભાઈ ને જયારે મેં પૂછ્યું ને ત્યારે એમ કીધું કે તારી યાર થવાનું હતું એ થઈ ગયું મારી પાસે વિડીયો ફોટોસ બધું છે હવે તારે મારે કીધું કરવું પડશે ત્યાર પછી હું મિતેશભાઈ ને મળી તો મિતેશભાઈ મને એવી રીતે જ જવાબ આપ્યો કે તમારી સાથે બધું કરી લીધું છે તમારી સાથે દુષ્કર્મ થઈ ગયું છે હવે તમારે જયદીપભાઈ કે એમ કરવું જ પડશે હવે આ બેનું છે ને અગાઉનું પ્લાનિંગ હતું મિતેશભાઈએ જે રીતે મને વાત કરી એ રીતે મને ખ્યાલ આવ્યો એ સિવાય એક બે જણાને એને કીધું હતું પણ એ લોકો એ ના પાડી દીધી કે અમે આવું ન કરી શકીએ એટલે ત્યાર પછી જયદીપભાઈ મારી પાસેથી અલગ અલગ પૈસાની માગણી કરી મારા સલુને આવીને મને મારે હું પૈસા ન આપું તો અને મારી દીકરીને જે નાની છે અત્યારે આઠ વર્ષની છે એને મારી નાખવાની અવારનવાર ધમકી આપે ને મારા ઘરની એસિડની બોટલ લઈને આવતા આ કારણે થઈ અને અત્યાર સુધી મેં અરજી નહોતી કરી મારી દીકરીને સેફ રાખવા માટે પણ દિવસે ને દિવસે છે ને એ મારા પર વધારે દુષ્કર્મ કરતા જતા હતા એને પેલા પણ એવું મને કીધેલું છે તું અરજી કરીશ કઈ તારા હાથમાં આવશે નહીં કેમ કે પેલા એની પર આ રીતનો બનાવ છે જ ત્યારે પોલીસ કઈ કરી નથી અને અત્યારે મેં અરજી કરી એને મહિના ઉપર થઈ ગયું છે છતાંય પોલીસ કઈ એક્શનમાં આવતી નથી અને મેં અરજી કર્યા પછી એને બીટ પોલીસ ચોકીએ સીએમ કરકર મેડમ પાસે સામે અરજી કરી કે બેન મારી પાસે પંદર લાખ રૂપિયાની બ્લેકમેલ કરે છે જ્યારે મેં ત્યાં જઈ અને નિવેદન આપ્યું કે બેન મેં માગણી નથી કરી જો કરી હોય એની પાસે પુરાવા હોય તો મારા ખિલાફ તમે કાર્યવાહી કરી શકો છો તો ત્યારે એ લોકોએ પત્રકાર ઉપર કહ્યું કે અમે એન્ટ્રોસિટી કરી દેશું ને તમે આમાંથી હટી જાઓ કેટલી લાલચ પત્રકારને ખુદ નહીં આપી છે એ લોકોએ અને પછી ત્યાં મેડમ છે ને એને અમારી સામે જ તે રિશ્વત લીધી ભાઈ આગળથી એનો પુરાવો એ હું તમને આપી દઉં છું જોવા મળશે તમને પેંડાના બોક્સમાં શું આપવું શું નહીં એ મેડમ જાણે ને એ જાણે પણ એ ટાઈમે પેંડાના બોક્સ દીધા પછી મેડમે અટક કરી તો આ કેટલું વ્યાજબી છે આજે હું જ પીડિતા છું મેં અરજી કરી છે અને મારી જ અટક થાય તો એ ખરેખર યોગ્ય નથી અને આટલા ટાઈમથી મેં અરજી કરી તો કોઈ હજી સુધી એફઆઈઆર નથી લીધી અને એને સામે અરજી કરી તો એને અટક કરી લીધી અને કેમ એફઆઈઆર નથી કરતા પોલીસવાળા આજે આટલું આટલું બને છે એના પર તો અગાઉ ગુનો છે પ્લસમાં અત્યારે જે એના ઓફિસમાં ને બધે કામ કરે છે એનાય પ્રૂફ પુરાવા આપણી પાસે